આપણે One Touch Education ઓગણીસ અગિયાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છે ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર, બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ. નવી બ્લુ પ્રિન્ટ આવી ગઈ છે, નવી પેપર સ્ટાઇલ છે. વિભાગ વાઇઝ ચેપ્ટરની તૈયારી કરવા માટે ખૂબ જ સરળતા પડી શકે છે. તો આપણે જોઈએ.
તો જોઈએ વિભાગ એ, એક ગુણના વીસ એમસીક્યુ હશે. આપેલ ચાર વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો રહેશે. દરેક ચેપ્ટરમાંથી બે એમસીક્યુ પૂછાશે. ડિસ્પ્લે ઉપર તમે સ્ક્રીન આપેલી જોઈ શકો છો કોષ્ટકમાં કે પહેલા ચેપ્ટરમાંથી બે, બીજામાંથી બે, ત્રીજામાંથી બે, ચોથામાંથી બે, પાંચમામાંથી બે, છઠ્ઠામાંથી બે, સાતમામાંથી બે, આઠમામાંથી બે, નવમામાંથી બે અને દસમામાંથી બે. તો ટોટલ આપણો વિભાગ એ વીસ ગુણનો છે. જો તમે ચોપડીની પાછળ આપેલા વિકલ્પો તૈયાર કરશો તો તમારા વીસે વીસ ગુણ તમે સારી રીતે મેળવી શકશો.
હવે વિભાગ બીની વાત કરીએ. એક વાક્યના પ્રશ્નો પ્રશ્ન ક્રમાંક એકવીસથી ત્રીસ હશે, જે વિભાગ બી દસ ગુણનો હોય છે. દરેક એક પ્રશ્નનો એક ગુણ હોય છે. તો એમાં ખાસ નોંધ કે દરેક ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન આવશે. તો તમારે ખાસ કરીને તો ચોપડીની પાછળ આપેલ સ્વાધ્યાયના એક વાક્યવાળા પ્રશ્નોના તમે સારી રીતે જો તૈયાર કરશો તો તમે વિભાગ બી સારી રીતે લખી શકશો. તો હવે વિભાગ સીની વાત કરીએ. બે ગુણના પ્રશ્નો, કોઈ ટોટલ ચૌદ પ્રશ્નો આપેલા છે, તેમાંથી દસ પ્રશ્નો લખવાના રહેશે. તો વિભાગ સી આપણો વીસ ગુણનો છે. તો તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો કે ચેપ્ટર વાઇઝ માળખું બનાવેલું છે. તો કે પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો પૂછાશે, બીજા ચેપ્ટરમાંથી એક પૂછાશે, ત્રીજામાંથી બે, ચોથામાંથી બે, પાંચમામાંથી એક, છઠ્ઠામાંથી એક, સાતમામાંથી એક, આઠમામાંથી એક, નવમામાંથી બે અને દસમામાંથી એક. એમાં જો તમે સારી રીતે સમજાવવા માગો તો ચેપ્ટર એક, ત્રણ, ચાર અને નવ જો તમે સારી રીતે તૈયાર કરશો તો તમારે એરિયા ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે,
જેથી કરીને તમારે વિભાગ સી લખવામાં ખૂબ જ સરળતા પડી શકે છે. તો હવે વિભાગ ડીની વાત કરીએ. ત્રણ ગુણના પ્રશ્નો, ટોટલ ચૌદ પ્રશ્નો આપેલા છે, તેમાંથી આપણે દસ પ્રશ્નો લખવાના રહેશે, જે એક પ્રશ્નના ત્રણ ગુણ હોય છે. તેથી વિભાગ ડી આપણો ત્રીસ ગુણનો હોય છે. તમે ડિસ્પ્લે ઉપર આપેલ કોષ્ટક જોઈ શકો છો કે ચેપ્ટર વાઇઝ કે પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્ન પૂછાય છે, બીજામાંથી એક, ત્રીજામાંથી બે, ચોથામાંથી બે, પાંચમામાંથી એક, છઠ્ઠામાંથી એક, સાતમામાંથી એક, આઠમામાંથી એક, નવમામાંથી બે અને દસમામાંથી એક. તો તમને ખૂબ જ સરળતા માટે કહી શકું કે ચેપ્ટર નંબર એક, ત્રણ, ચાર અને નવ જો તમે સારી રીતે તૈયાર કરી લેશો તો તમારે વિભાગ ડી લખવામાં ખૂબ જ સરળતા પડી શકે છે. હવે વિભાગ ઈની વાત કરીએ, પાંચ ગુણના પ્રશ્નો. ટોટલ છ પ્રશ્ન આપેલા છે, તેમાંથી આપણે કોઈ પણ ચાર પ્રશ્ન લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના પાંચ ગુણ હોય છે, તેથી વિભાગ ઈ આપણો વીસ ગુણનો હોય છે. તો આપણે ચેપ્ટર વાઇઝ કહેવા જઈએ તો ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર પાંચ, ચેપ્ટર નંબર છ, ચેપ્ટર નંબર સાત, ચેપ્ટર નંબર આઠ અને ચેપ્ટર નંબર દસ. જો તમે આ છ ચેપ્ટરમાંથી જો તમે વિભાગ ઈના પ્રશ્નો તૈયાર કરશો, એમાં ખાસ કરીને ચોપડીની પાછળ આપેલા પ્રશ્નો જો તમે સારી રીતે તૈયાર કરશો તો વિભાગ ઈ લખવામાં ખૂબ જ સરળતા પડી શકે છે અને તમે વીસમાંથી વીસ ગુણ તમે મેળવી શકશો. તમે જોઈ શકો છો કે વિભાગ વાઇઝ ગુણભાર કે કયા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં પ્રશ્નો પૂછાશે. તો વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈ તમામે તમામની અહીંયા માહિતી આપેલી છે. બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ અનુસાર છે. હવે લેટેસ્ટ બ્લુપ્રિન્ટ આવી હતી, એના આધારે આ વિડીયો બનાવેલો છે. આવા વિડીયો જોવા માટે અમારી વન ટચ એજ્યુકેશન ઓગણીસ અગિયાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને જલ્દીથી મળી શકે. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.